તો મહત્વપૂર્ણ સમાચાર, આવક અને જાતિના દાખલા માટે લાંબી લાઈન લાગી છે. Ahmedabadમાં જાતિના પ્રમાણપત્ર લેવા માટે સ્થાનિકોની લાઈન અને સવારથી જ વાલીઓ અને વિદ્યાર્થીઓ લાઈનમાં ઊભા છે. તો જાતિનો દાખલો કઢાવવા માટે વાલીઓને હાલાકી પડી રહી છે. વહેલી સવારે પાંચ વાગ્યાથી લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે અને રોજના ત્રણસો જેટલા ટોકન આપવામાં આવે છે. તો જાતિ પ્રમાણપત્ર લેવા લાગેલી લાંબી કતારમાં પ્રજા અત્યારે પરેશાન થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો આવક અને જાતિના દાખલા માટે લાંબી લાઈન લાગી છે અને Ahmedabadના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. Ahmedabadમાં જાતિના પ્રમાણપત્ર લેવા માટે સ્થાનિકોની લાઈન લાગી છે અને સવારે પાંચ વાગ્યાથી સ્થાનિકો આવક અને જાતિના દાખલા માટે લાઈનમાં ઊભા છે. તો જણાવી દઈએ કે જાતિનો દાખલો કઢાવવા માટે વાલીઓને હાલાકી પડી રહી છે. વહેલી સવારથી તેઓ આ લાંબી કતારમાં લાગી ગયા છે અને રોજના ત્રણસો જેટલા ટોકન આપવામાં આવતા હોય છે. ત્યારે જાતિ પ્રમાણપત્ર લેવા લાગેલી આ લાંબી કતારમાં પ્રજા પરેશાન થઈ રહી છે. એક તરફ ગરમી, ઉકળાટ અને બીજી તરફ આ લાંબી કતાર, ત્યારે કોઈ ચોક્કસ વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ લોકો અપેક્ષા રાખી રહ્યા છે. તો આવક અને જાતિના દાખલા માટેની અમે આપને આ જે હાલાકી લોકોને પડી રહી છે એના દ્રશ્યો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. દરરોજ ત્રણસો જેટલા ટોકન આપવામાં આવતા હોય છે અને વહેલી સવારથી જ વાલીઓ લાઇનમાં લાગી જતા હોય છે. વહેલી સવારે પાંચ વાગે પાંચ વાગ્યાથી વાલીઓ ત્યાં પહોંચી જાય છે અને કતાર શરૂ થઈ જાય છે. ત્યારે Ahmedabadમાં જાતિના પ્રમાણપત્ર લેવા માટે સ્થાનિકોની અમે આપને આ લાઈન બતાવી રહ્યા છીએ અને જે હાલાકી પડી રહી છે એ હાલાકીના પણ દ્રશ્યો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. આવક અને જાતિના દાખલા માટે વાલીઓની આ લાંબી કતાર બહુમાળી ભવન અને બહુમાળી ભવનના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં જાતિ અને આવકનું પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે, દાખલા કાઢી આપવામાં આવતા હોય છે. ત્યારે સુરત બાદ ફરી એકવાર અહીંયા Ahmedabadમાં આ પ્રકારની લાંબી લાઈન જોવા મળી રહી છે. તો સવારના પાંચ વાગ્યાથી લાઈનમાં લાગ્યા હોવાનો લોકો દાવો કરી રહ્યા છે કે વહેલી સવારે પાંચ વાગ્યાથી તેઓ આ લાઈનમાં ઊભા છે, લાંબી કતાર છે અને દરરોજ ત્રણસો જેટલા લોકોને ટોકન આપવામાં આવતા હોય છે. પણ સંખ્યા જોતા એવું લાગી રહ્યું છે કે સંખ્યા વધી પણ જતી હશે. ત્યારે લોકોની માંગ છે કે વ્યવસ્થા ચોક્કસ કરવામાં આવે. તો સુરત બાદ Ahmedabadમાં પણ આવક અને જાતિના દાખલા માટે લાંબી કતારો બહુમાળી ભવન ખાતે જોવા મળી રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અપૂર્વ લાઈવ જોડાઈ ગયા છે. અપૂર્વ, સુરત બાદ Ahmedabadમાં પણ હવે આવક અને જાતિના દાખલા માટે વાલીઓને લાંબી કતારમાં ઊભું રહેવું પડે છે અને હાલાકી વેઠવી પડી પડી રહી છે. શું કહી રહ્યા છે, કેવી તકલીફ પડી રહી છે અને કોઈ વ્યવસ્થાની માંગ ખરી એમની?
જી, ચોક્કસથી સુરત બાદ અમદાવાદમાં જ તેવી સ્થિતિ સર્જાઈ છે. જાતિના પ્રમાણપત્રો લેવા માટે વહેલી સવારથી જ લાઈનો લાગી છે. આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે વહેલી સવારથી જ વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ પણ તેમની સાથે અહીંયા આવી પહોંચ્યા છે. વહેલી સવારથી છ વાગ્યાથી આ લોકો લાઈનો લગાવી રહ્યા છે, તે છતાં પણ હજુ લોકોના નંબર નથી આવી રહ્યા. છેલ્લા કેટલાક સમયથી આ લાઈનો તો જોવા મળી રહી છે. પરેશાન થઈ ગયા છે વાલીઓ અને વિદ્યાર્થીઓ, કારણ કે એ સવારના છ વાગ્યાથી લાઈનમાં ઉભું રહેવા છતાં પણ તે લોકોનો ઘણી વખત નંબર નથી આવતો હોવા છતાં પરેશાન થઈ રહ્યા છે. માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે એ આ સુવિધાનો આ આ જે પરેશાની છે તેનો નિકાલ કરવામાં આવે, જેને કારણે જે હાલાકી પડી રહી છે એ તે દૂર થાય. આપણે જેટલા લોકો છે તેમની સાથે સીધી વાત કરીશું, કઈ રીતની તકલીફ પડી રહી છે. એ શું નામ છે અને કેટલા સમયથી ઉભા છો?
हमें दस बजे से आए हम लोग, तो दस बजे से आए और जब से खड़े थे बाहर, अभी आया नंबर हमारा। फैसल नाम है मेरा।
ચોક્કસથી તમે જોઈ શકો છો કે કઈ રીતની લાઈન લાગી છે. છેલ્લા બે માળ સુધી આ લાઈન અવિરત જોવા મળી રહી છે. સવારના વહેલી સવારથી જ આ લોકો લાઈનમાં ઉભા છે એને હજુ સુધી તેમનો નંબર નથી આવ્યો છે. સવારના છ વાગ્યાથી જ વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. બીજા કેટલાક વાલી છે, તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે, શા માટે આવ્યા છો અને કેટલા સમયથી લાઈનમાં ઉભા છો?
મારું નામ પ્રવીણભાઈ સોમાભાઈ પટની છે. સવારે નવ વાગ્યાથી આવીને ઊભા છીએ. સવારે નવ વાગ્યાથી આવીને ઊભા છીએ.
કેટલી તકલીફ પડી રહી છે અને શું માંગ કરશો?
ગરમીનો ટાઈમ છે તો તકલીફ તો રહેવાની, પણ જેમ બને એમ ફટાફટ કામ થાય એવું કરે તો સારી વાત છે.
જલ્દી નિરાકરણ આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે વહેલી સવારથી જ આ લાઈન લાગી રહી છે અને કામ ધંધા છોડીને લોકો અહીંયા આવ્યા છે, તે છતાં પણ નંબર ઘણી વખત નથી આવતો હોવા છતાં કેટલાક બહેનો છે તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે બેન ને કેટલા સમયથી લાઈનમાં ઉભા છે?
હું સાડા નવથી ઊભી છું. સાડા નવથી ઊભી છું હું.
કેટલી તકલીફ પડી રહી છે, હજી સુધી નંબર નથી આવ્યો?
બહુ તકલીફ પડી છે.
તમે લાઈન જોઈ શકો છો, કારણ કે આ લાઈન બીજા માળથી શરૂ થઈને છે કે બાર ગેટ સુધી આ પ્રકારની જ લાઈન જોવા મળી રહી છે કે જાતિના દાખલા માટે લોકો અહીંયા આવી પહોંચ્યા છે. બીજા કેટલાક મહિલાઓ છે તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે અને કેટલા સમયથી લાઈનમાં ઉભા છો, કેટલી તકલીફ પડી રહી છે?
અમે તો સર મોડે આવ્યા હતા, બહુ વહેલા નથી આવ્યા.
શા માટે આવ્યા છો અને કેટલા સમયથી પરેશાન થઈ રહ્યા છો?
બે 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 ધક્કા ખાધા અમે.
શું કહેશો, શા માટે આવ્યા છો અને કેટલા સમયથી લાઈનમાં ઉભા છો?
હું મારા છોકરાનો જાતિનો દાખલો લેવા છું. સવારના સાડા છ વાગ્યાથી લાઈનમાં લાગવાનું ને એમની નોટિફિકેશન એવી કંઈ બહાર મોટા અક્ષરમાં ચોંટાડી નથી. એક વસ્તુ ઓછી હોય લઈ આવો, પાછું ઉભો રહો, પાછું ટોકન લેવા ઉભો રહેવાનું, બીજો દિવસ થઈ જાય, ત્રીજો દિવસ થઈ જાય.
એટલે અસહ્ય તકલીફ છે અહીંયા. ગરમીનો ઉકળાટ નથી, પંખાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા. આટલી અસહ્ય ગરમીની અંદર સરકારશ્રી કોર્પોરેશને એવી જાહેરાત કરી છે કે તમે બપોરના સમયે પાણી પીઓ, આ પીઓ, ઘરની બહાર ના નીકળો. ને એવી આવી સિચ્યુએશનની અંદર જો માણસ સાડા છ થી સાડા બાર થઈ ગયા, તમે વિચાર કરી લો, સાડા છ કલાક સુધી અત્યાર સુધી હજી સુધી નંબર નથી આવતો. આમ ઉભા રહો, ત્યાં ઉભા રહો, લાઈનમાં ઉભા રહો, આ વસ્તુ ઘટે, પેલી વસ્તુ ઘટે. અરે તમારી નોટિફિકેશન બહાર ચોંટાવો ને પેલા, જેથી કરીને માણસ વાંચીને અંદર આવે, પૂરા કાગળ સબમિટ કરે. આ ગુજરાતીઓ બિચારા અભણ છે, અમુક જ જાગૃત નાગરિક છે, જેવો કે હું સામાન્ય હું છું, થોડુંક મને ખબર પડે છે એટલે હું કહું છું. બાકી બિચારા તો લાઈનમાં સ્ટુડન્ટ છે. લેડીઝ જુઓ, નથી કોઈ લેડીઝની લાઈન, નથી સિનિયર સિટીઝનની લાઈન. અરે યાર, તમે મહિલાઓની લાઈન તો પેલા અલગ કરો. તમે મહિલાઓની લાઈન અલગ કરો, જ્યાં હોય ત્યાં પેલા મહિલાની લાઈન અલગ હોય છે. એવી કોઈ વ્યવસ્થા કરી છે લોકોએ? આ લોકો એ
કોઈ કોઈ રજૂઆત કરી છે ખરી? શું જવાબ આપી રહ્યા છે?
અરે રજૂઆત કોઈ સાંભળે છે? કોઈ સાંભળ્યો નથી. બસ ધક્કા મારો, આ લઈ આવો, ઓલું લઈ આવો, આ નથી.
શું કહેશો, કેટલા સમયથી લાઈનમાં ઉભા છો, કેટલી તકલીફ પડી રહી છે?
અમે તો હવાસે ખરે છે, ધક્કા ખાઈ જઈએ.
સવારના વહેલી સવારના છ વાગ્યાથી આ લોકો લાઈનમાં ઉભા રહ્યા છે, છતાં પણ જાતિનું પ્રમાણપત્ર લેવા માટે હજી સુધી નંબર નથી આવી રહ્યો. અનેકવાર રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રજૂઆત સાંભળવા કોઈ તૈયાર નથી. તેઓ અહીંયા લોકો આરોપ લગાવી રહ્યા છે, કારણ કે વહેલી સવારથી સવારના છ વાગ્યાથી આ લાઈનમાં ઉભું રહેવું, નોકરી ધંધા છોડીને, એ તેના કારણે પરેશાની થઈ રહી છે. ગરમી ગરમીના કારણે પણ લોકો પરેશાન થઈ રહ્યા છે અને એક બાજુ નોકરી ધંધા છોડીને જાતિને પ્રમાણપત્ર મેળવવા માટે લોકો અહીંયા આવે છે, છતાં પણ હજી સુધી વહેલી સવારના છ વાગ્યાથી લોકો અહીંયા ઉભા છે, છતાં પણ હજી સુધી નંબર નથી આવ્યો. તેને કારણે લોકોને હાલાકી પડી રહી છે.
જી બિલકુલ અપૂર્વ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.